આ માર કાકો ગવારમાં કોઈ નેદનું છે નહીં અને નકરું કે કે કરે નેદવા જા નેદવા જા. હવે ચા આમાં કશું નેદવાનું હે? અને બહુ મારે તો ભણવા જવું હોય તો જવા નહીં દેતા, કંટાળો છે, એક નંબરના કંજૂસી છે. આજે તો થાચી ગયા થાચી. આય કંટાળો આવી ગયો કંટાળો.
કા?
હા.
એટલે પણ તે મેં તને ચાંદનો સીટ વેલનો મિલ્યો તો આ આટલું જ કેમ નેદ્યું હતી?
ચમ આટલું નેદ્યું એટલે?
આ આખું આખું નેદવાનું નહીં તો આ કોઈના વસે આમ રખડવા રહી ગયો તો શું આ નેદ્યું જ નથી આવતા, પણ કશું હાલત આવેલો લાગે.
હવે ઘરેથી હેડે એવો હોય આવ્યો, તમારે તો આખો દાડો રખડ રખડ કરવું હે. આખો દાડો લો બૂટ ફૂટ પહેરીને નવા નવા લુગડા પહેરીને આવી ગયા વાળા, ચમકોમ નહીં કર્યું તો ભોગા તો ખબર પડે હું એ રખડવું જ છે ને આખો દાડો.
એટલે આ રખડવા પણ તારે મારી વાત આ ઘરે બધું હું આખું કરું, તારે આટલું કામ નહીં તારે નહીં કરવાનું?
શું કરું? ખાવાનું મેં કર્યું, ભેંસું મેં પાઈ,
હવે તા પાછા તું ના કરે તો મારા હવે આ
એકલા મોહન ઉચકો હો.
હવે તો અમે આ 70-80 વર્ષના પહોંચ્યા એટલે અમારે ના કરવાનું હોય ને, હવે એ બધું તારે કરવાનું હોય.
હા.
અને આ બધું હવે તારે બધું નેદવાનું છે. અને હવે ફળિયું આવી ગઈ, આ ફળિયું બળ્યું સમય વેખવાની નથી આપણે કે અમે 100 રૂપિયા કિલો જાય ફળિયું તારી બા.
આથી તો હોય તમાર ઈ તો બીજા ના આવે, તમાર ગુણ રખડવાની દોન હોય નહીં અને કશું ના આવલું થાય.
એટલે તું
હું એ
આ સોનું હમણાં મેલી છે હમણાં નહીં ને સોનું મોનું ધંધો કરે, હા હું બોલે પાછું વાત કરે,
તમાર તો પણ આખો દાડો રખડવું જ છે.
વાત કરે છે.
હવે જો કરી ખાવા કરજો.
મેલ કટ કર. હવે લાય લાય હું ઘડીક ના તું વીહમાં ખાજી વાત કરે છે.
લો આ કોઈ ઉખીડાય નહીં એમ.
આ આમ ન્યાદાય પડે ખબર.
હે કાકા, હું શું કહું, તમે હવે ચોક જ્યાં હોય બારી અને તમને જો જાધન ના ચડે એસટી બેહવું હોય તો કોઈક વોસું હોય તો તમે વોસો શરીક.
હા શું બોલ? હા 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 હવે વાંચતા તો ભણ્યા વગર શું આવડે? હવે જને તને કોઈક નીકળે એટલે પૂછવાનું કે બટી આ ચિયા ગમ એસટી જાય છે, આ ચિયા ગમ જાય છે.
પણ તમે ભણતો તાર મને તો ભણવા જવા દો.
અલ્યા પણ ભણી ભણીને કણે નોકરીઓ આવી છે, તું ભણવાની વાત કરે છે.
ચમ નહીં આવી?
કણે નોકરીઓ આવી તું ભણ, આ ધંધો કરો તો 25 રૂપિયા કમાશો, નોકરી નહોતા આ ભણવા તમને મિલવાનું તો લાવો, એસટીના ભાડા થાય ને ડ્રેસ લાવો ને ફલાણું લાવો, કેટલો ખર્ચો થાય ને આ કામ કરે તો ડાયરેક્ટ પૈસા.
આપણા ગામમાં ઉદાન હમણાં નહીં આવી આર્મી નોકરી?
હવે એને તો આવે તી
આ તે ભણી ભણીને આગળ થયો હે.
શું ભણી ભણીને આગળ થયો હોય, નોકરી તા કને મળી છે
ચમ જીગલા નથી મળી?
તો પણ એ તો લોસું ખવડાવીએ છે એટલે મળી છે નોકરીને કેમ?
હવે લોસું કશું નહીં. અને આ 12 મહિને આપણે ખેતી કરે ને આખો 12 મહિના આમ વોકા પડી પડીને મથે ને ઈ તાર મોત 10-15 હજાર રૂપિયા ભાડો.
હા હા હા, આ નોકરી વાળા
કો તો વધારે ભાડો. નોકરી વાળા મહિને મહિને 50-50 હજાર રૂપિયા મળે એવું હે. તેમાં કહું તમે મને ભણાવો.
આમ તો લપા કર્યા વગર તું હવે તું જાજી ઓલા રેંગણા વણિયાજી તો ભૂરા કાકાના ક્ષેત્રથી જાજી શાક કરવા ઉપરજી.
પણ પૂરા કામ નથી, પણ મોપતા નહીં તો ખાવા નહીં જવાનું કીધું નહીં?
ચમ સન ચમ ખાવા
અહીંયા છોકરાને ઓલું નહીં આ લગન.
શું ઓલું છે? તે લગન આવે તો આપણે શું ભલે કઈ ગયા.
પણ કહેવા આયા જાવ ના પડે.
એટલે આ જાવ પડે વાળીને કે મફત ખાવા જવા છે? તાર તો જાવ છે ને મફતીને જાશે ને તો હાથ ગણું હમણાં ધોપે બેઠા છે આમ લખવા, એટલે 100 રૂપિયા ને 200 રૂપિયા લખાવા પડશે. એના કરતા ઓલા મફતનું રેંગણાનું શાક કરી આપે ખાઈને બે રોટલા ખાઈ રહેશે, જા હવે એને ખાવા ના જવાનું સોનું મોનું ઉપર નથી.
હા એડો જાવું હોય તો જાય.
અલ્યા નથી તું જા ના હમણાં મેલી છે લમણાનું વાત કરે છે.
હા, માર કાકો તો એટલા કંજૂસી છે ને, ઓલા બાવડે મોપતાનો લગન હે તો એ ખાવા જવાનું કીધું તો પૈસા હાથું આમ ગતું ના જ્યાં. મારો આમ પાકો ભાઈબંધ એનો છોકરો છે, હવે શું કરવાનું? આ રેગણાય નહીં લે, અલે રેગણાય ગતું નહીં, શું કરવાનું હવે? મરી ગયા તો આ તો પૂછે મરી જવાના. હા, લાઈન હવે એક લગન ગીત ગાયું. એ બાપા ઓ બાપા મુ ગોડી લાડી લાયો, બાપા મુ તો ગા લાડી લાયો. અલે તારી કોઈ મજા જેકલા આવતી નથ, કંટાળો ચેવો આવેલો. હે ગોમડા છે મારે પોચી હિબ કે હિબ કે રોયો, જીવ કે મારી જતી રહીને પ્યાર મારો રહ્યો. આ રેગણો આય આય આ રેજુ ચેવડો ચેવડો રેગણો હે હે અને હે. એ કાકા, પેલો આપણા ખેતરમાં ચિયો કો રેગણા વેણવા આવ્યો છું.
હા,
એ મજા ચેવી હવે મારી બીટ.
એટલે આ ઓએ મારા બેટાનો છે રેંગણા મેણો એટલે જા છાનો મારે જાય છે.
આય આય ત્રણ થયા, ચાર પાંચ લઈને હવે જતું રહેવું છે. ના ઘર ધણી આવી ગયો ને તો પથારી ફેવર સ્કૂટી. અરે ઓય ઓય સી રેગના રેગના ભાઈ જબા.
એ આ હે એલા ચમતી રેંગણા વળે.
આ તો ઘરી શાક કરવા લઈ જવું.
ઓહો, આ તો છોકરાનો છોકરો કંજુસી માનો, કંજુસી નો છોકરો છે. હે લે લે, આ કંજુસી કરી કરીને રેંગણા તો તમે મફતના લેવા આવ્યા છો.
આ તો ઘરી શાક કરવા લઈ જતો તો
અલ્યા ઘરી શાકની બહુ ઉલાન તો જવાનું નથી, લગ્ન આવી ગયા.
કંતા મોપતન તો પણ હું તો તૈયાર છું, જુઓ લુગડા બુગડા પહેરીને, પણ માર કાકો નહીં આવતા.
હા, અલ્યા તાર કાકો તો કંજુસી છે, અહીંયા 100 રૂપિયા લખાવા છે તેમાં.
હા, મન તો એમ કહેતા કે પૈસા લખાબા પડે કે નહીં જાવ કે એના કરતા કે પૂરા તો રેગણા લઈ આય કે શાક કરીને ખાયા.
ઓવે આ તો તાર કાકો કંજુસી તો પણ ફોન તો કરે ને તારે કે પૂરા કાકા મારે રેંગણા લેવા જવા છે.
હવે ફોન તો કાલ ફોડી નથી નાખ્યો મેં.
ફોડી લાશે એમને.
ઓવે ઋષિ બળે તો છોડ્યો પીતળે તોડી નાખ્યો બરો.
હારે તાર કાકા કંજૂસી કને હેઠ હેઠ હવે લઈ લે તારા જેવો શું થાય.
હેડો આ લઈ લો ને.
મારા બેટા તું જે પૈસા બચાવવા નથી તો રેગણા સોના સોના લઈ લેવા કહેતાય નહીં.
અલ્યા મારા બેટાનો આ કાળિયા ચાંદનો રેગણા લેવા મિલ્યો છે, હજુ ત્યાં એને ખબર પડતી નથી.
એ હેડે અમે
મારા બેટાનો
ચોરી કરવા ના દરા શું ગવાર પર.
વાત કરો. એ આવો ભૂરા.
એટલે શું આવો ચા આવો ને આવો ગવાર ફોન પડે તો આ રેગણા લેવામાં ઘડી ખેતરમાં ચોરી કરવા મેલે તાર છોકરા ફોડા.
અલ્યા પર ચોરી કરવા નહીં મિલ્યો તારે એટલા રેગણા બે રેગણા લીધામાં શું તારું કહી જવાનું છે?
એટલે મારું તો શું કહી દે પણ ફોડા ના હારું, આ છોકરા બગડે પાછા મને.
કોઈ ના બગડે તો હવે આ કાકો દા બે જણા બે રેગણા જુએ, મેં ઘણા તો જુએ છે.
તારે મને ફોન તો કરવો તો કે હું રેગણા લેવા આવરો હું.
અલ્યા પણ ફોન જ નહીં, શું ફોન કરા
અને આજ છે તારે રેગણાની જરૂર હતી ફોડા, આજ તો ઓલા તો જમણવાર નતો.
કા મોપતાજી તો હવે એને તો અમે કોઈ આખો દાડો 12 વાગે સુધી કામ કરે ને પછી બસ જાશે એમ મને એમ.
હા તું કંજૂસી છે એમ કે અહીંયા 100 રૂપિયા લખાવો છે એટલે તેમાં
એટલે આ કંજૂસ વ્યવહાર તો નથી કરતા, પણ કામમાં કામમાં પછી ઘણું થઈ જાય છે. આ બધું કેટલું ખડ ને બર થયું છે છોકરા.
પણ ગામના વ્યવહાર પણ તો હેડવું પડે પાછા તમારે.
એટલે પણ હેડ છે ચેદર તાળીને નાયા બે રેગણા લાયા છે તારા અમે.
એ રેગણા તો ધાડી ગયા અને આ છોકરાની જિંદગી ના બગાડીશ અને છોકરાને ભણવા મેલા તો આવું કોમ આખો દાડો ના કરાવવાનું હોય.
અલ્યા પણ ભણી ભણી ઘણી નોકરીઓ આવી છે તો ભણવા મિલ્યું, કામ કરે તો સારું, 25 રૂપિયા લાવે ને હોજે.
એટલે કશું ના વળે. અમે ઘણી આ ખેતીમાં ચાલી રહ્યું અમારે, અમે છોકરાને ભણાવે અમારે જોઈએ નોકરી અત્યારે મહિને 50,000 રૂપિયા પગાર આવે છે.
આ તો કાન એટલે મારવા આવે.
અને આમાં આમાં આ જો અત્યારથી તું ચોરી કરતા શીખડાઈશ ને તો મોટો થાય ને તો કોઈ નડાઈ નહીં આલે બાપો.
એટલે આ એ વાત હાચી. આમ તો
અને ભણાય તો કોક એનું કોક આગળ વધે ને તમારા જેવા ઠૂઠ ને ઠૂઠ હશે તો બોર્ડ વાંચો છે તો શું વાંચો એમ કહેજો.
હવે અમે તો ભણ્યા નથી એટલે વાત સાચી છે. તો આ ખેતી કરારા એટલે છોકરાને આમ તો વાત તારી કેવી વાત સાચી છે.
અને પૈસા ના હોય તો તમે તાર પૈસા મારા પાસે લઈ જા, પણ ભણાયો ને
પૈસા તો ઘણાય છે, વાત સાચી, પણ હવે
અમને તો ખબર હે તાર પાસે પૈસા ઘણા બધા તો કંજૂસી કરે વેડા.
ના ના હવે હું એને ભણાવીશ અને તાર છોકરોને તો સાહેબને વાત કરતો એને ભેગું હું બેહાર જે ખર્ચો થાય પૈસા તો છે આમાં કણકણાય.
હા તો બસ તાર.
અમે અડાઈ લોટ થયા છે બહે ત્રણ હેમણ જેવા.
અને અત્યારે તો ટેકનોલોજી જેવી થઈ ગઈ ખબર હે, કોઈ છોડી આલવા માંગતા નથી.
હા
હોશિયાર છોકરો 10 પાસ જોવે તો હાલે.
હા વાત સાચી. અને પાછો આમ નોકરી ના મળે તો કોઈ કોમ્પ્યુટર શીખેલો કોઈ ગમે દુકાનમાં સેટ થઈ જાય ને તારે વાત સાચી.
હા
એમ તો આ હું ભણેલ નહીં તો આખો દાડો મારે ખેતી કરવી પડે, કોઈ રૂપિયો વધતો નથી.
હા, નકર કોઈ હાલે એમ નહીં અત્યારે.
ઘરે ખાતર લાવવાનું હોય ને કોઈ વળી ડીઝલ લાવવાનું, એમાં ને એમાં ચાલી રહે. વાત તારી કેવી વાત સાચી.
મારા છોકરા હોમાંથી તારી માંગ આવે લોટ.
તો હવે હેડો એ રેગણ નહીં કરવા અને ઓલા માપતા છોકરાને હેડો તઈને હાથ ગણ્યું લખાણ ખાતા હેડો કાળા તાપ
હા હેડો તો આપણે બધા અહીંયા જાય હેડો.
આ
હવે એ લાલતેલ વરો
હેડો હેડો
હેડો.
ના મિલ દે વરો, તારે કમાવશે ને ગોળી ખોટો બગડશે.
ના ના હેડો હેડો.
હેડો
હા
બહુ એવું હાય હાય ના કરવી છોકરાને તો બહુ.
જય માતાજી મિત્રો, જો આવી ઘણી કંજુસાઈ ના કરવી પાછી, અને છોકરાને હરખી રીતે નાનપણથી ભણવાનું શિક્ષણ જરૂરી આલવું. પછી રખડતા હોય કે ગમે એને આપણે ધ્યાન રાખવું. અને અમારો વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હેડો તારે મુએ સોહલા દબી જાવ કાયો કાવલા જ્યાં નક મારા બેટા ખાઈ જાય શેખલા.